આજે હું ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ફાફણી ગામમાં આપણી જે ટીમેક્સની ઓર્ગેનિક પ્રોડક્ટ છે એનું રિઝલ્ટ મળેલું છે, એના રિવ્યુ માટે હું ખેડૂત મિત્રોને મળવા માટે આવેલો છું. તમારું નામ શું દાદા?
રાણાભાઈ.
રાણાભાઈ. રાણાભાઈ, કઈ ક્યાં ગામ તમારું રહેવાનું?
ફાફણી.
ફાફણી ગામમાં. અચ્છા રાણાભાઈ, તમે આજે ક્યાં પાકની ખેતી કરો છો?
માંડવી.
માંડવીની ખેતી કરો છો. અચ્છા, આજે માંડવીની અંદર તમારી જે માંડવી હતી એની અંદર શું તકલીફ હતી, શું બીમારી હતી?
ઈયળ.
ઈયળો હતી. મતલબ ક્યાં ઓલી કઈ ઈયળો હતી?
લીલી.
અચ્છા, લીલી ઈયળ હતી. એનાથી નુકસાન શું થતું હતું માંડવીની અંદર?
પાંદડા ખાઈ જતી.
પાંદડા બધા ખાઈ જતી હતી. અચ્છા અચ્છા, પછી તમે કઈ દવાનો ઉપયોગ કર્યો?
તમને બાટલી આપીને.
હા, એટલે આજે આપણી બાયોરક્ષક ફોર્ટી છે, બરાબર. આ દવાનો તમે છંટકાવ કર્યો, બરાબર.
હા,
આ દવાનો છંટકાવ કર્યો પછી તમારી મગફળીની અંદર તમને શું પરિણામ મળ્યું?
અહીંયા હાજર દવા છાંટી પાંચ વાગે, હવે જોવા મળી
હા હા, અરે હવાર જોઈએ તો મતલબ બધી ઈયળ વહી ગઈ એમ ને?
વહી ગયું.
બરોબર બરોબર. જોરદારનું રિઝલ્ટ મળ્યું કે નહીં દાદા?
હા, જોરદાર.
અચ્છા કાકા, જો તમને આજે રિઝલ્ટ મળ્યું છે એનાથી તમે સંતોષપૂર્વક છો કે નહીં?
સંતોષ પૂરો
તો આજે વાત કરું તો બહુ બધા ખેડૂત આજે છે જે ઈયળોને મારવા માટે થઈ અને એકદમ હાર્મફુલ અને નુકસાનકારક જે એવી કેમિકલ વાળી એગ્રોની દવા છાંટે છે જેનાથી ઘણા લોકોને કેન્સર થાય છે. પણ આજે ટીમેક્સને અમારી જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે બાયો રક્ષક ફોર્ટી, જેનો યુઝ કરી અને કોઈ બી જાતની ઈયળ હોય તો તમે ઈયળનો બધા બધી બધી જ પ્રકારની ઈયળનો છે ખાત્મા કરી શકો છો, બરાબર. આજે જે દાદા અમારું ટીમેક્સનું જે સૂત્ર છે, બરાબર, કે અમારું સૂત્ર એવું છે કે આજે લોકો કેમિકલ વાળી દવાનો છંટકાવ કરી અને પોતાનું આરોગ્ય બી નુકસાન કરતા હોય છે, બરાબર. તો અમારું એક એવું સૂત્ર છે ટીમેક્સનું, જે ટીમેક્સનું સૂત્ર છે, બરાબર, કે ઝેર મુક્ત ખેતી અને રોગમુક્ત જીવન, બરાબર. કે આજે જે તમને પરિણામ મળ્યું છે એનાથી તમે સંતોષપૂર્વક છો કે નહીં? તો આ આ પરિણામને લઈ, બરાબર, તો ઘર ઘર સુધી મતલબ ખેડૂત મિત્રો સુધી અમારી જે દવા છે એને પહોંચાડવામાં મદદ કરશો કે નહીં?
સંતોષ પૂરો છો. હા હા.
અચ્છા, thank you very much. અગર જો તમારા ખેતરને લઈ અને ખેડૂત મિત્રો કોઈ બી જાતની ઈયળ હોય, કોઈ જાતની બીમારી હોય, તો અમારી ટીમેક્સની ઘણી બધી ઓર્ગેનિક એવી પ્રોડક્ટ્સ છે કે જે પ્રોડક્ટનો તમે દવાનો છંટકાવ કરી અને તમારી ખેતીમાં કોઈ બી બીમારી હોય એનું તમે સોલ્યુશન મેળવી શકો છો.